નમસ્કાર મિત્રો, હું ગીતા પંચાલ આજે આપની સાથે એક સરસ મજાની વાત શેર કરવા જઈ રહી છું. મિત્રો, આપ સૌ જાણતા હશો કે હું મારા વિડીયોમાં ઘણી બધી વાર એક switch word પાછળ મૂકું છું અને કહું છું કે આ તમારા ધંધા માટે, તમારા અભ્યાસ માટે, તમારા કોઈ કાર્ય માટે, તમારી પ્રગતિ માટે ઉપયોગી થઈ પડશે. પણ હજી સુધી મેં એ switch word એટલે શું એના વિશે વાત નથી કરી. તો આજે હું switch word એટલે શું એના વિશે વાત કરી રહી છું. તો switch word એટલે કે, તો એના માટે વિડીયો આખો જોજો, પૂરો જોજો, તો જ તમને સમજાશે. આ એક વિદ્યા છે અને એ એને શીખવી જરૂરી છે અને એ ખૂબ ઉપયોગી વિદ્યા છે. અને મિત્રો, જ્યારે હું આ શીખવાડું છું અને મારા ક્લાસીસ લઉં છું અને આ ક્લાસને અને આજે હું પણ અહીંયા આગળ ફ્રીમાં શીખવાડી રહી છું કે આ switch word શું છે, તો તમારા માટે મને આશા છે કે આ ઉપયોગી થઈ પડશે અને આ એક મારું નાનકડું સેવાનું કામ છે. તો વિડીયો આખો જોશો તો તમને સમજાશે કે switch word એટલે શું. આને આપણે સ્ટેપ બાય સ્ટેપ શીખીશું, એક જ વિડીયોમાં બધું નહીં આવે, પણ તો પણ હું જેટલું કવર થાય એટલું કરવાની કોશિશ કરીશ. તો મિત્રો, switch word એક સરળ પણ ગૂઢ વિજ્ઞાન છે અને એક સાયન્સ છે. કોઈ એમને એમ ખાલી વસ્તુ વાત નથી, પણ એની એક સાયન્સ છે, એને પ્રમાણિત કરવામાં આવી છે. મિસ્ટર જેમ્સ નામના એક વ્યક્તિ હતા, એમણે આ જોયું કે અમુક ટાઈપના શબ્દો અમુક રીતે બોલાવવાથી એને એ સ્વભાવ શબ્દોનો એક પ્રભાવ પડે છે અને ધાર્યું કામ થાય છે. એમણે ઘણીવાર બધો એ પ્રયત્ન કરી જોયો, લાંબા અભ્યાસના અંતે એમણે જોયું કે આ કામ થઈ રહ્યું છે અને ત્યારે એમણે એ શબ્દોને નોંધ કરી અને કુલ એકસો ને બેતાળીસ જેટલા શબ્દોની એમણે નોંધ કરી અને એ શબ્દો દ્વારા એમણે અનેક કામ કર્યા અને પછી એ શબ્દો એમણે લોકોને શીખવાડવાના શરૂ કર્યા. હવે મિત્રો, આપણે જાણીએ છીએ કે આપણા ગ્રંથોમાં, વેદોમાં, પુરાણોમાં, ઉપનિષદમાં હજારોની લાખો કરોડો મંત્ર છે. જેમ કે આપણે દરેક દેવની પૂજા માટે, આરાધના માટે એક સ્પેશિયલ મંત્ર બોલીએ છીએ. જેમ કે ગણપતિની વાત હોય તો ગણપતિ ઓમ ગમ ગણપતે નમઃ. શંકર ભગવાનના મંદિરમાં દૂધ ચડાવતા આપણે ઓમ નમઃ શિવાય કરીએ છીએ. માને હાથ હાથ જોડી વંદન કરતા ઓમ એમ રીમ શીમ ક્લીમ ચામુંડે વિચય નમઃ કરીએ છીએ. આમ દરેક ભગવાન માટે આપણા એક શબ્દ મંત્રો છે અને આ મંત્રો દ્વારા આપણી પ્રભુને પ્રસન્ન કરવાની પ્રયત્ન કરીએ છીએ. તો મિત્રો, આ switch word એ પણ એ પણ એવો જ એક મંત્ર છે. જેમ કે આને ઇંગ્લિશમાં કહેવામાં આવે છે, આપણે ગુજરાતીમાં મંત્ર કહીએ છીએ, હિન્દીમાં મંત્ર કહીએ છીએ અને ઇંગ્લિશમાં switch word કહે છે. Switch word એટલે શું એની સરળ રીત તમને સમજાવું. જેમ કે તમારા ઘરમાં એક સ્વિચ બોર્ડ છે આખું અને એમાં તમારે પંખો ચાલુ કરવો છે, ત્યારે તમે શું કરશો? પંખાની સ્વિચ દબાવો કોઈને કહેશો, કાં તો તમે પંખાની સ્વિચ દબાવો ત્યારે પંખો ચાલુ થાય છે. લાઇટની સ્વિચ દબાવો તો લાઇટ ચાલુ થાય. તમારે જે પણ કામ હોય તો તમે એની સ્વિચ દબાવો ત્યારે એ વસ્તુ ચાલુ થાય છે, મીન્સ વર્ક કરવા માંડે છે. તમારે મોબાઈલ ચાર્જ કરવો છે, તમે ચાર્જરની સ્વિચ દબાવો છો. એ રીતે દરેક જે પણ કામ હોય એના માટે એક ચોક્કસ શબ્દ બનેલો છે અને એ શબ્દને બોલવાથી, લખવાથી, એનું energy circle બનાવવાથી કે એને અમુક રીતે ઉપયોગ કરવાથી એનો એ સિદ્ધ થાય છે એ શબ્દ અને તમારું કામ થાય છે અને આ ચોક્કસ થાય છે. એનાથી મેં ઘણા બધા મારા કામ કર્યા છે અને ઘણા બધા સ્ટુડન્ટોને તૈયાર કર્યા છે, એ લોકોના ઘણા કામ થયા છે. જેને વિઝા નથી મળતા એને વિઝા મળી ગયા છે, કોઈને ધંધામાં પ્રગતિ થઈ છે, કોઈને પાસ થવું છે તો એના માટેની વાત છે. આમ દરેક વસ્તુ માટે, પૈસાના ફ્લો માટે, મની ફ્લો માટેનો શબ્દ છે, દરેક માટે એક ફ્લો છે. એ હું ધીમે ધીમે એક એક કરીને મૂકતી જઈશ. આ વિડીયો જોયા પછી તમને સમજાશે કે આ switch word શું છે અને એનો ઉપયોગ કેવી રીતે કરવો, એને આપ કરી શકશો. મિત્રો, આ માટે આખો વિડીયો જોજો, વિડીયોને જરા પણ સ્કીપ ના કરતા, નહીં તમે એ પદ્ધતિથી અજાણ રહીશો. જો અધૂરી વિદ્યા શીખેલી હોય ને એ કોઈ કામની હોતી નથી. કોઈ પણ વિદ્યા પૂરી અને સંપૂર્ણ જાણકારી સાથે તમે જ્યારે જાણો છો ત્યારે જ તમે તેનો ઉપયોગ કરી શકો છો. મોટે ભાગે આપણે યુટ્યુબ વિડીયોમાં જોઈએ છે અડધું અડધું સ્કીપ કરી અને પછી એના પર પ્રયોગ કરવા જઈએ છીએ, એટલે આપણે સફળ થતા નથી. પણ જો તમે એને બરાબર આખો સાંભળી, સમજી અને એને વ્યવહારિક જીવનમાં ઉતારો તો તમને ચોક્કસ એનું પરિણામ મળે છે. તો મિત્રો, આજે આપણે switch word શું એટલે જાણ્યું છે. આ switch word એટલે એનો ઉપયોગ કેવી રીતે કરાય અને ક્યાં ક્યાં ઉપયોગ કરાય, ચલો એના સવાલનો જવાબ આપું. સ્વિચ વર્ડનો ઉપયોગ તમે જીવનમાં પોઝિટિવનેસ લાવવા માટે, નેગેટિવિટીને કાઢવા માટે, જાણે કે કોઈ માણસ ડિપ્રેશનમાં છે, હતાશ છે, તો એને કેમ બહાર લાવવો એના માટે પણ એક switch word છે. પછી અભ્યાસ માટે, જેમ મેં કીધું મની ફ્લો માટે, પછી પ્રોગ્રેસ માટે, આપણી તંદુરસ્તી માટે, આમ બધા માટે, અને પ્રેમ અને સંબંધોમાં પ્રેમ લાવવા માટે. ધારો કે કોઈ સંબંધ છે બગડી રહ્યો છે અને એમાં આપણે ફરી પ્રેમ લાવવો છે, મધુરતા લાવવી છે, તો એના માટે પણ ચોક્કસ switch word. અને આ switch word ખાલી નંબર વર્ડ નથી, એવા કેટલાક નંબર પણ છે. જેમ કે આપણા પુરાણોમાં શ્રી સવા આપણે લખીએ, આપણે જ્યારે હવે દિવાળી આવશે અને ચોપડા પૂજન કરીશું તો ત્યારે આપણે દરેક પર શ્રી સવા લખીએ છીએ. આપણે ઘર આંગણે કે કોઈ પણ વસ્તુમાં સારું શ્રી સવા લખીએ છીએ, એક ચોક્કસ નંબર લખીએ છીએ. તો એવી રીતે ઘણા બધા નંબરો પણ એવા છે જે સ્વિચ નંબર તરીકે ઓળખાય છે અને એ લખવાથી તમારા ધાર્યા કામ થાય છે. આવો જ એક નંબર અત્યારે હું કહી રહી છું, five two zero five two zero seven four one, five two zero seven four one. આ એક નંબર છે, એ મિરેકલનો નંબર છે, ચમત્કારનો નંબર છે. આ નંબર જ્યારે તમે તમારા જીવનમાં બોલો છો ત્યારે, વારંવાર બોલો છો ત્યારે તમારા જીવનમાં તમારો ધાર્યો ચમત્કાર પરિણામ લાવે છે. પણ તમારે એના માટે તમારે શું જોઈએ છે એ પહેલાં નક્કી કરી અને પછી આ વારંવાર આ નંબરને બોલવાનો છે. તો મિત્રો, હવે આ કોણ કરી શકે?
આ એક મહત્વનો સવાલ છે. આ બધા જ કરી શકે, ભણેલા, અભણ, ઘરડા, નાના, મોટા, વૃદ્ધ, અબાલ, બધા દરેકે દરેક જણા કરી શકે છે. આના માટે કોઈ બાધ નથી. જેમ કે આપણે કોઈ પણ પૂજા આપણે અમુક ઉંમરે બધા જ કરતા હોય છે અને આપણે કોઈ જેમ કે નાની બાળકીઓ માટે આપણે ગૌરવ કરીએ છીએ, મોટા થાય એટલે બીજું વ્રતો કરીએ છીએ, એમ દરેક માટે એક છે. પણ આ switch word જે છે એ કોઈ પણ ઉંમરના અને ગમે ત્યારે કરી શકાય છે. આનો લાભ એ છે કે તમે ગમે ત્યારે કરી શકો છો. તમે ચાલતા હો, રસ્તામાં ગાડી ચલાવતા હોય, બાઇક ચલાવતા હોય, એક્ટર કોઈ પણ કામ કરતા હોય ત્યારે તમે નંબરને વારંવાર રિપીટ કરી શકો છો. તમે એ શબ્દને વારંવાર બોલી શકો છો. જેમ આપણે ભગવાનનું નામ લેતા રહીએ એમ જ તમારે આ નંબરો અને આ નામ લેવાના છે અને આ ગમે તે સમયે કરી શકાય છે. હવે હા, એક મહત્વની વાત બતાવું. અને ત્રણ, છ અને નવ આ એક રીત છે, પણ એ રીત કેમ છે એ હું આગળ તમને બતાવું છું કે એ રીત કેવી રીતે કરવાની છે, માટે બન્યા રહેજો. હવે મિત્રો જુઓ, આને કેવી રીતે કરાય તો મેં વાત કરી કે લખીને કરાય છે. તમે એને લખી પણ શકો છો. જેમ આપણે રામ નામ લખીએ છીએ એમ તમે આને લખી પણ શકો છો. જે નંબર એક switch word આપીશ તો એ વર્ડને તમે વારંવાર લખો તો પણ તમે એક સારી નોટમાં લાલ પેનથી લખો, તમને ચોક્કસ પરિણામ મળશે. પછી બીજું, એકસો ને આઠ વાર માળા જેમ આપણે જપીએ છીએ, ભગવાનનું નામ લઈએ છીએ, એવી રીતે એકસો ને આઠ વાર બોલીને પણ આને તમે કરી શકો છો. નંબર ત્રણ, કોઈ પણ મેં એક સ્વિચ energy circle બતાવીશ, એ સર્કલને તમે દોરી અને એમાં નંબર કે એમાં શબ્દ લખી અને એના પર કાચના ગ્લાસમાં પાણી મૂકી તમે એને મૂકી શકો છો. એના એના નીચે નીચે સ્વિચ નંબર મૂકી કે વર્ડ મૂકી અને તમે એ પાણીને આખી રાત રવા દઈ અને બીજે સવારે તમે એ પાણી પીવો તો તમને ખૂબ લાભ અને ફાયદો થાય છે. તમારા સ્વાસ્થ્ય માટે એ ખૂબ અસરકારક વસ્તુ છે કે સ્વાસ્થ્ય માટેનો કોઈ પણ જાણ કે ઘૂંટણના દુખાવા છે કે બીજું કોઈ પણ તકલીફ છે તો એના માટે તમારે બીપી હાઈ છે, કેટલા બધા મોટા ભાગના રોગો માટે સ્વિચ નંબર છે ત્યારે અને switch word છે. તો એના માટે તમે જ્યારે એ નંબર કાં તો એ વર્ડ લખી અને એનું એનર્જી સર્કલ બનાવી, હું બતાવીશ આગળ, એવી રીતે લખી અને કાચ ઉપર કાચનો ગ્લાસ મૂકી આખી રાત રવા દઈ અને સવારે તમે જ્યારે એ પાણી પીવો છો તો તમને પાણીથી ચોક્કસ ફાયદો થાય છે. મિત્રો, આને શું પણ એના માટે ખાસ એક વસ્તુની જરૂર છે, એક શ્રદ્ધા અને વિશ્વાસ. જો આપણે શ્રદ્ધા અને વિશ્વાસ રાખીએ ને તો કોઈ પણ કામ થઈ શકે છે. તો મિત્રો, એવા અદ્ભુત અને એવા સરસ આ એક એક વિદ્યા હું શીખવાડી રહી છું, એને બહુ ધ્યાનથી શીખજો અને આ કામ તમે ચોક્કસથી કરજો. મિત્રો, એના માટે આજે હું આપણે વધારે સમય નથી લેવો, પણ હું એક નાનકડી વાત કહીશ.
કે એનો એના એક માસ્ટર વર્ડ છે. જો દરેક વસ્તુ હોય ને એના એક માસ્ટર વર્ડ હોય, તો માસ્ટર વર્ડ કયો છે? તો together divine. Together divine, T O G E T H E R, together divine, D I V I N E. એ હું હમણાં અહીંયા લખી અને એનો સ્વિચ વર્ડમાં બનાવીને મૂકું છું. આના પછી તમે જોઈ શકો છો. આ છે એ ટુગેધર ડિવાઇન એક master switch word એને કહેવાય છે. કોઈ પણ switch word બોલતા પહેલા પહેલા આને બોલવો જરૂરી છે. જેમ કે આપણે કોઈ પણ પૂજા શરૂઆત કરીએ એના પહેલા આપણે ગણપતિનું સ્થાપન કરીએ છીએ, એમ કોઈ પણ સ્વિચ વર્ડને બોલ્યા કરતાં એને પ્રમાણિત જ્યારે આપણે કરી રહ્યા છીએ ત્યારે આપણે ટુગેધર ડિવાઇનને પહેલો બોલવો જરૂરી છે. ટુગેધર ડિવાઇન એટલે કે ઈશ્વર આપણી સાથે છે. જેમ કે આપણે ઓમ શ્રી પરમાત્માને નમઃ અને જેવા શબ્દો લખીએ છીએ એવી રીતે, અને કોઈ પણ કાગળ લખતા હોય, કોઈ શુભ પ્રસંગ કરતા હોય તો આપણે પહેલા શ્રી ગણેશાય નમઃ લખીએ છીએ. એવી રીતે જ ટુગેધર ડિવાઇન એ master switch word છે. એને કોઈ પણ switch word બોલતા પહેલા તમારે એને બોલવાનો છે. તો આ મેં આજે તમને એક master switch word શીખવાડ્યો છે. અને બીજા એક એટલે એનો અર્થ થાય છે કે હું અને મારા ભગવાન સાથે છીએ, હું અને મારી જોડે જે દિવ્ય શક્તિ છે એ મારી સાથે છે, એનો અર્થ કરે છે. જીવનમાં બેલેન્સ લાવવા માટે જરૂરી હોય એવા કામને પૂર્ણ કરવા માટે અને ઈશ્વર સાથેનો અનુભવ આપણી સાથે હોય એવું જ્યારે જ્યારે આપણને અનુભવ કરો છે, આપણે જોડે કોઈની હૂંફ જોતી હોય, હાથ જોતો હોય માથે, આપણને કોઈ એમ થતું હોય કે આપણને કોઈ હિંમત આપે, ત્યારે ટુગેધર ડિવાઇન શબ્દ તમે બોલશો તો ચમત્કારની જેમ આ કામ કરશે. એકવાર અજમાવી જોજો ખરા એને તમે, ત્યારે તમને એના પર વિશ્વાસ આવશે અને તમે કરશો તો ખબર, જો કામ કરીએ તો કામ થાય છે, હું હંમેશા કહું છું અને તમને બધાને જ ખબર છે, કોઈ પણ કામ કરીએ તો કામ થાય છે, બાકી કામ થતું નથી. તો આપણે આ ખાસ કરીશું ટુગેધર ડિવાઇન. આજે આખો દિવસ બોલીશું. બે નાનકડા શબ્દ છે, together divine, together divine, together divine, આ રીતે બોલ્યા કરવાનું છે. અને તમે જોજો તમને દિવસના અંતમાં એટલી સુંદર ઉર્જા મળશે, તમને એમ લાગશે કે મારો આખો દિવસ ખૂબ સરસ પસાર થયો છે. તો આ કરવું ખૂબ જરૂરી છે. જ્યારે ડિવાઇન શબ્દ આપણે બોલીએ છીએ ત્યારે આપણા જીવનમાં ચમત્કારો શરૂ થાય છે. આપણને એવું લાગે છે કે કેવી રીતે બને, પણ જ્યારે કરીએ ત્યારે આપણને ખબર પડે કે શું થાય છે. આજે હું તમને બે જ શબ્દો શીખવાડીશ ખાલી, અને પછી આગળ આપણે વધીશું. અને બંને શબ્દો હું વિડીયોના અંતમાં એના switch word લખીશ અને તમારા માટે એને ક્લિયર કરીશ કે કેવી રીતે કરવાનું છે. અને બીજો શબ્દ છે પર્જ કેન્સલ.
પર્જ કેન્સલ એવું લખું છું અને બોલું છું ને spelling P U R G E C A N C E L, purge cancel. એને બોલવામાં તમને ઉચ્ચાર એટલા માટે બતાવું છું, પાછળ લખું તો છું પણ હું તમને એનો ઉચ્ચાર એટલા માટે કરી બતાવું છું કે તમને ખ્યાલ આવે કે આને મારે કેવી રીતે બોલવાનું છે. આ પર્જ કેન્સલ એ શબ્દ છે, એ switch word છે, એ નકારાત્મકતા દૂર કરવા માટે છે. જો તમે દિવસના ઉઠી સવારે સોરી ઉઠી અને તમને આ નકારાત્મક વિચાર આવતા હોય તરત, અથવા માથું ભારે લાગતું હોય કે સુસ્તી લાગતી હોય, તો તમે મનોમન purge cancel, purge cancel, purge cancel એવું બેથી ત્રણ મિનિટ ફક્ત બોલશો. ફક્ત બેથી ત્રણ મિનિટ બોલશો એટલે તમે જોજો તમને ખરેખર સારું લાગશે. અને પછી together divine, together divine, together divine પાંચ મિનિટ સુધી બોલ્યા કરો. તમે જુઓ તમારી સવાર એટલી સુંદર જશે, તમારો દિવસ એટલો સરસ જશે. એકવાર અનુભવ મિત્રો કરજો. મારા વિડીયોમાં તમે જુઓ છો તો માત્ર એકવાર અનુભવ કરવા માટે આ બંને શબ્દોને બોલી જજો, પર્જ કેન્સલ અને ટુગેધર ડિવાઇન. અને પછી મને જણાવજો કે તમને આ કેવું લાગ્યું. ચોક્કસ કોમેન્ટ કરો મિત્રો, તમે કોમેન્ટ કરો ને તો તમને જવાબ ચોક્કસ મળશે. જો કહેવાય છે કે જ્યારે તમે ઈશ્વરને કોઈ પણ સવાલ કરો ને તો તમને તરત જવાબ મળે છે. આપણે સવાલો જ નથી કરતા. આજકાલ આપણે ભૂલી ગયા છે લોકોને સવાલ કંઈક પૂછવાનું, બધું આપણે તો યુટ્યુબમાં ને ગૂગલમાં ગોતવાનું. પ્રયત્ન કરો પૂછવાનો તો તમને સવાલ સામે, જ્યારે આપણે કોઈ જો સવાલ પૂછીએ છીએ ને ત્યારે આપણને જવાબ મળે છે. તો માત્ર મિત્રો મને ચોક્કસ પૂછજો, મને ગમશે. આજે આપણે સ્વિચ વર્ડમાં આટલું જ જાણીશું. વધુ જાણવા માટે ફરી મારો નવો વિડીયો જોતા રહેજો અને જોજો. હું આ દિવાળી દરમિયાન પણ તમને અનેક સારા switch word આપવાની છું. મને એમ થાય કે દિવાળીની ભેટ તરીકે મારા તરફથી આ વખતે તમને switch word શું છે એ જણાવીશ, આ વિદ્યા વિશે જણાવીશ અને તમે એનો ઉપયોગ કરી જીવનમાં સુખી, સમૃદ્ધ અને આનંદિત થાવ એવી જ મારી શુભ ભાવના છે. અને દિવાળીની મારા તરફ તમને સૌથી મોટી બેસ્ટ ગિફ્ટ મળશે એવું તમે માનજો. તમે જેનો ઉપયોગ કરશો તો ચોક્કસ તમને ફાયદો થશે. તો મિત્રો તમને ગમે આ વિડીયો તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. પણ હા, આ વિડીયો શરૂઆતથી આખો જોજો તો તમને સમજાશે. આના છેલ્લા અંતમાં હું બે switch word મૂકી રહી છું, એક તો ટુગેધર ડિવાઇન અને પર્જ કેન્સલ. બંનેના અર્થ પણ લખી રહી છું અને બંનેને કેમ બોલવાનું એ પણ હું તમને સમજાવી રહી છું. તો મિત્રો ફરી મળીએ છીએ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી હોશમાં રહો, સ્ત્રોતમાં રહો અને ખુશ રહો. Together divine, together divine, together divine. Five two zero seven four one, five two zero seven four one, five two zero seven four one. નમસ્કાર.